રાપર તાલુકાના ઉખેડેશ્વર મહાદેવની સ્થાપના અને આ તિર્થધામનું આટલું મહત્વ કેમ છે એની વાત માંડે છે ધનસુખગીરી બાપુ. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો શરૂઆત કરી ગાંધીનગરથી જુનાગઢ, જુનાગઢથી સોમનાથ, સોમનાથથી રાજકોટ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર અને ત્યાંથી સીધા રાપર તાલુકાના આ ઉખેડેશ્વર મહાદેવ મંદિરે અત્યારે હું અને રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વાલજીભાઈ સિંહ. આ મંદિરનું જો મહાત્મ્ય કહેવું હોય તો અહીં જે આપણા અડસઠ તીર્થો છે એના પછીના જે દસ તીર્થો, એટલે કે આ ઇઠ્ઠોતેરમું એવું તીર્થસ્થાન છે કે જ્યાં તર્પણ કરવામાં આવે છે, જ્યાં પિતૃઓને તારવણું કરવામાં આવતું હોય એવું રાપર તાલુકાનું આ એક સ્થાન છે. ખાસ તો આ મંદિરની બાંધકામ શૈલી આપ જોઈ શકો છો કે એની આ મંદિર પાંડવોએ બંધાવ્યું હતું એવી લોકવાયકા છે. ખાસ તો અહીં તળાવ છે, એક કરમકુંડ છે કે જે કુંડમાં તર્પણ કરવામાં આવે છે. એટલે વધુ વાત ન કરતા હું વાલજીભાઈ વાલજીભાઈ એટલે એવા શિવભક્ત કે જે સાઠ દિવસમાં સાઠ મંદિરોની મુલાકાત લીધી છે. આજે અમે વચ્ચે નીકળ્યા જ્યારે ભચાઉથી, ત્યારે એમણે મને કીધું કે આજે હવે આપણે કયા મહાદેવે જઈશું. ત્યાં અચાનક એમને યાદ આવી ગયું કે આપણે ઉખેડેશ્વર જાય અને મહાદેવજીના દર્શન થયા. ખાસ તો આગળ આવી જાઓ જરાક. શું કહેશો બાપુ આ મંદિર વિશે?
દુખાડા મહાદેવ.
જી, હા, તમા આપનું નામ?
આપણે ધનસુખગીરી.
જી ધનસુખગીરી બાપુ, આ મંદિરનું મહાત્મ્ય શું છે?
મહાતા પાંડવોનું છે.
બરાબર.
પાંડવો આવ્યા ત્યાં તે પહેલાં દવેચી સેવા કરી, દવેચી સેવા કરીને અહીંયા આવ્યા. પહેલાં બાર વાર ગીડી રહ્યા, ગીડીથી રવેચી આવ્યા, રવેચીથી પછી અહીંયા આવ્યા, અહીંયાથી પછી ટોબારી જાય આનો હવન કર્યો અને પછી આની સેવા કરી, સેવા કરીને પછી અહીંયા રૂપડ્યો.
બરાબર બરાબર
પછી પછી ટોબારી જગન કર્યો.
બરાબર બરાબર.
પછી કે એક મેઘા એક ભીલ હતો કાં કોઈ બીજો હતો, એ ભીમને કે કે અને ઉપાડતો આવ તો આ બધામાંથી ડાગો નીકળે, બધામાં ડાગો હતો. પછી ભીમ ઉપાડવા ગયો તે એને ખૂપરાનો ઘા કર્યો, ખૂપરાનો ઘા કર્યો તે કે ખૂપરું પેલું ઉપાડતો આવ પછી મને ઉપાડવા આવ કે. પછી ભીમે જો ખૂપરાથી બસો બચ્યો, પછી ખૂપરું ન પડ્યું. પછી માતા કુતા શું કે કે માં એ નહીં ઉપડે તુંથી, એ ખૂપરું તો તું તું તુંથી તો ઉએ નહીં ઉપડે તુંથી. પછી માતા કુતાએ કીધું તું અહીંયા આવ, અમારા ડાઘો નીકળે ધધામાંથી. પછી ત્યાંથી પછી પાંડવો એમાં જગન કર્યો અને ઉમાં પછી ઉમાંથી ખમાઈ ગયો.
રાપરનું હું એમ કહું કે જે નાના માણસો છે એમના માટે આ તીર્થ તર્પણ માટેનું સૌથી રાપરમાં બે ત્રણ છે. એક તો મૂળા પણ ત્યાં બાજુ પણ તીર્થમાં તર્પણ થાય છે અને આ ઉખેડેશ્વર અહીંયા કને નાના માણસો છે જે કદાચ ત્રિવેણી સંગમ કે દૂર સુધી ન જઈ શકતા હોય તો એના માટે આ એક બહુ આસ્થાનું પ્રતીક સમૂહ સ્થાન છે. અને ખાસ તો ઉખેડેશ્વર બાપુએ જે કહ્યું એમ તેમણે એમણે એમનાથી મેં વાત કરી તો એમનું કહેવાનું એવું થતું હતું કે પાંડવો જ્યારે ચૌદ વર્ષના વનવાસ, બાર વર્ષના વનવાસમાં હતા ત્યારે અહીંયા કને વિચરણ કરતા હતા અને લોકવાયકા પ્રમાણે રવેચીમાં છેલ્લે જેને એને ગુપ્તવાસ કરવાનો હતો અને ગીડીમાં એણે જ્યાં ત્યાં છુપાઈને રહ્યા હતા, એના પહેલાં એમના શસ્ત્રો માતાજીને ત્યાં માતાજીને ત્યાં કને છુપાયા હતા એવી વાતો છે.
આ લોકવાયકાઓ છે.
અને અને અહીંયા કને બાપુના કહેવા પ્રમાણે આ સ્વયંભૂ શિવ હતા જે અહીંયાથી નીકળ્યા હતા ત્યારે એમને ભીમે આની જલ ચડાવીને આનો અભિષેક કરેલ. ત્યાર પછી આ ત્રીજું મંદિર છે. જે વખતે એમણે પાંડવોએ આ અહીંયા જે લિંગની સ્થાપના જે સ્વયંભૂ છે એની પૂજા કરેલી, એના ઉપર બે વખત આનો જીર્ણોદ્ધાર થયેલ છે. એટલે આ અતિ પૌરાણિક અને ખરેખર ખૂબ જ દર્શનીય સ્થાન છે, લોકોની આસ્થાનું સ્થાન છે. તાજેતરમાં જ અમારા પરિવારનું પણ તર્પણ અમે અહીંયા ત્રણ દિવસ કરેલું. એટલે જે નાના લોકો છે જેને દૂર ન જવું હોય એના માટે ફરીને કહું છું કે આ ખરેખર મોટું તીર્થ છે. આ ઇઠોતેરમું તીર્થ છે ઉખેડેશ્વર, જે ભારતના જે શ્રેષ્ઠ તીર્થો કહેવાય, જેમાં તર્પણ થતું હોય કે ભાઈ જે ચારધામમાં ગણતરી થતી એ પૈકીનું આ એક મોટું તીર્થ છે. રાસ્તો રાપરની વાત કરીએ તો રાપરના જે સૌથી મોટા બે સિંચાઈ યોજનાઓ છે, સુવઈ અને ફતેગઢ, એને કિનારે આવેલ છે. અને જ્યારથી આ નર્મદાની કેનાલ શરૂ થઈ છે ત્યાર પછી આ આ આ ટ્રસ્ટનો ખૂબ વિકાસ થયો છે. આ રવેચી જાગીર નીચેનું આ મંદિર છે, એટલે એક એનું આગવું મહત્ત્વ છે અને આ તળાવને ભરવામાં આવે છે. એટલે હવે તો આ રમણીય સ્થાન થયું છે અને અહીંયા જે માનતા આજુબાજુના ભાઈઓ છે એને આ મંદિરને ખૂબ સેવા કરે છે. વિશેષ આજે ત્રીસમો દિવસ, તમે કહ્યું કે સાઠ દિવસ, સાઠ દિવસ મેં ગયા વખતે જ્યારે અધિક શ્રાવણ માસ હતો ત્યારે દર્શન કરેલા, પણ આ વર્ષે ત્રીસ દર્શન મેં કર્યા છે. આપ સાક્ષી છો. આપણે છેલ્લે ગઈકાલે અમાસનો દિવસ હતો ત્યારે આપણે સોમનાથના દર્શન કર્યા અને આજે બીજું એક બે, આજે આ વખતે બે અમાસ હતી, અર્ધ અમાસ ગઈકાલે હતી અને આજે બાકીની અમાસ છે.
જી,
ત્યારે આજે એક આ પવિત્ર પૌરાણિક જે મંદિર છે કે જેને હંમેશા હું સોમવાર હોય, મોટા દિવસે હોય, જેનું પૌરાણિક મહત્ત્વ હોય, જેની સ્થાપના ઇતિહાસ સાથેની હોય, એવા મંદિરોના દર્શન કરું છું. આજે બાપુના દર્શન થયા, ભગવાન ભોળાનાથના ઉખડેશ્વર મહાદેવના દર્શન થયા અને ફરીને મેં દાદાભાઈએ પ્રાર્થના કરી કે મને આવી નવી શક્તિ આપજે, આવતે વર્ષે ફરીને તારા શ્રાવણ મહિનાના ત્રીસે ત્રીસ દિવસ દર્શન કરું. અને જ્યારે આપણે આજે દેશ હિન્દુત્વ તરફ જઈ રહ્યો છે, એક હિન્દુની લાગણીઓ સાથેનો આપણે જ્યારે આ કે દેશનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે હું એવું માનીશ કે આપણી ભક્તિ સાથે આપણા રાષ્ટ્રની ભાવનાઓ હોવી જોઈએ, રાષ્ટ્ર પ્રત્યેની આપણી જવાબદારી હોવી જોઈએ.
અનુસંધાન થયું. જી
અને એ અનુસંધાને આજે મેં ભગવાન પાસે પ્રાર્થના કરી કે મારા દેશને વિશ્વનો સૌથી સમૃદ્ધ દેશ બનાવે છે, ભાઈચારાથી જીવીએ અને ખૂબ આપણે એકબીજા અરસપરસ મળીને દેશના વિકાસમાં સહભાગી બનીએ, એ જ ભાવના સાથે મેં આજે બાપાના દર્શન કર્યા છે.
જી. તો દર્શક મિત્રો, Maa News દ્વારા મેં પ્રથમ તમને કોટેશ્વર, ત્યારબાદ સોમનાથ, આજે હું તમને સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢ અને સિદ્ધેશ્વર મહાદેવ રાજકોટ, એ સાથે ઉખેડેશ્વર મહાદેવ, એટલે કે આ બધા જે કાંઈ Maa News દ્વારા તમને જે આ શંકર મંદિરો કે શિવ મંદિરો શ્રાવણમાં બતાવવામાં આવ્યા એ તમામે તમામ મંદિરો ક્યાંક ને ક્યાંક પોતામાં પોતાનામાં પોતાનું આગવું મહત્ત્વ ધરાવે છે. સહયોગી રણછોડભાઈ રબારી સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, ઉખેડેશ્વર, ગુજરાત.